આ ભર શિયાળે વાદળ આવે હે, કશું ગમતું નહીં, કશું કામ ધંધોય નહીં. શું કરું? કઈ ભોણાને ભણી જવા દે મને હવે. પા જાઓ બેહી છે પા. કેવું વાતાવરણ થઈ રહ્યું હે જો ને. શું કરવા માંડ્યું હે આ ભગવાને? ભર શિયાળે વાદળા આયા. ભણા, ઓ ભણા,
હા ભૂપત, આવો આવો, બેહો બેહો બેહો.
ખુરશી બુરશી કાઢીને જ બેહી રહ્યો હું. તું મહેમાન આવે શું?
ના ભાઈ, આ છે તેમ બેઠા જાઓ.
આ જો ને, આ કેવું વાદળું કેવું આવ્યું હે, કશું ગમતું નહીં, કશું કામ ધંધો નહીં હોતો.
ઉત્તરાયણ આવે છે અને ઉત્તરાયણ જેવો માહોલ તો લાગતો નહીં.
તાર નહીં લાગતો ને મોંઘવારી કેવી વધી ગઈ અત્યારે.
આ તાર દોરી લેવા જઈએ તો 700 800 રૂપિયા લે હે.
તા અને ના ના, તહેવારો બેવારો ભયા બધું ખાડશો નહીં હો.
આ છોકરાને દોરી શું લાવી લે?
આમ કેવું વાતાવરણ હે જો, મોદા પડશો. મને જ માથું દુખે હે ને હવારવાનું.
અરે તમને તો માથું દુખે પણ મને કોણ પાછે જો.
એવું તો આ શિયાળામાં હે ને આ મોદું ના પડાય ને, એટલે સારી શાકભાજી લીલી એવું ખાવું જોઈએ.
હવે આ કોણમાં બહુ દુખાવાય.
અરે તમે રોપી નહીં શાકભાજી બાકભાજી, મોરા બોરા કશું
ના, મુરા એવું તો કશું નહીં.
નહીં રોપ્યું?
ના ભાઈ,
તો એવું ખાવું પડે. આ બજારમાં એવું બધું મળતું નહીં, સારું દવા વાળું મળે.
બજારમાં બધું ભેળસેળિયું બે માલ નંબર એવા બધું.
તમારા બહારમાં કરે ખરા મોરા બોરા જેવું?
આ મગનભાઈ જોડે કઈ ખોજ ખરું?
એવું હે?
હા,
તો હેડો તો એમને ઘેર જઈએ આપણે.
પણ મારથી નહીં, આ કોણ દુખે ને તો ચેનલ આડત પડી હતી તમારે.
હા હા, તો તમે આડા પડો, હું તમારા હાથર હોય લેતા આવીશ, મોરા બોરા મળે. હેડો ને.
હા, લેતા આવજો. હા.
હમ.
ઓ ભત્રીજા, આ વાત કહું,
શું કેવું?
એટલે પેલા ખેતરમાં તું જોવા જતો
ના ભાઈ, આજે ગયો જ નહીં ગયો.
એવું તે આમાં પોણી વારવાનું થઈ ગયું હે તમાકુ.
હવ. એવું તો હેડો વારે આયા.
જોયાવાનું પેલા, વારવાનું થોડું મૂર્ખા.
કુએ નહીં જવું કે ખેતરમાં જવું?
ખેતરમાં જવાનું ડાયરેક્ટ, કુએ શું કરવા જવાનું?
હારું હાડો. હા,
પેલા ખેતરમાં જોવું પડે પછી કુએ જવાય.
હારું હાડો, ખેતરમાં જવું.
ને પેલો ચાલુ કરી દે, પોણી મહી ભરાઈ જાય, ચોય કોકના ખેતરમાં જતું રે.
હવ. હજુ લોડી બોડી ફિટ કરવાની પાછી.
સનાજી ચો હેડ્યા?
અરે બોબા, તમે ચો હેડ્યા?
હું તો આ મગનભાઈ ભણી જાઉં.
કેમ
આમાં શાકભાજી કઈ ખારી ભાજી બાજી મળે, કઈ મોરા બોરા જોતા આવું. આ મોદું પડાય એવું વાતાવરણ થયું હતા.
એવું
હવ.
મફત લાવશો ને તમે?
ના ના, પૈસા આલીશું ને, મફત.
ના, બાકી તમે મોણા હેવા મફત બધું હોદો એવા
ના ના ના, એવું નહીં ભર્યું. અમે રોપી હોય બધા નહીં હાલતા, એવું હાલે ભાઈ.
તે હાલવી પડે ભાઈ, આવા સેવા કરવા જેવું કામ છે.
હા,
મુરાન ભાજી તને મફત ના ભાવે મળાતા તો કોઈ પૂછતું નહીં ભાઈ બજારમાં.
તા હું એમ તો કહું ને બજારમાં, હા, અને બજારમાં દવા વાળી લાવી એન કરતા મેં કંઈક આપણા બાજુ કંઈક ખેતરમાં રોપેલી હોય સારું.
ના ના, વાત સાચી, એ વાત સાચી.
તા ભોણાને પૂછ્યું મેં, મગ આપણા ભણી કઈ મોરા બોરા હોય તા કે મગનભાઈ ઘેર હે કે એટલે હેડ્યો.
એવું બરોબર. તે ભોણો પેલો મોડું થઈ ગયો તો સાજું થઈ ગયો ને?
હા, એ મન કે કોનમાં દુખે એટલે કે હું રહ્યો કે ના આવ્યો.
ના ના હા, અલે ભાઈ આ સિઝન જ જુઓ ને ચેવી થઈ ગઈ, ખબર નહીં પડતી.
તા આ આખો શિયાળો ને આખરી ગયો, પણ આખા શિયાળામાં વરસાદ જ પડપડ થયો.
હા,
તમને કઈ વાર એવું લાગ્યું કે આ ચોમાસું હોય એવું નહીં લાગતું?
મને ચોમાસું જ લાગ્યું, મને તો ઠંડીનો અહેસાસ જ નહીં થતો ને.
તા તા હું એમ જ કહું ને.
આ મને મેં સમજણ પાડી અને આન જોડે લેતા આવ્યો. આમ ચો જતા હતા તમને ખબર હે?
હા, ચો જાવ એવું?
એ તમ જતા હતા તા.
તા હેડારો થોડોક આમ ફરો ફેરવો, નકર મોદો પડે પા ઘેર બેઠો બેઠો.
હા, અને બેઠો બેઠો ઘેર બહુ ખાય ભાઈ, બધું જાત જાતનું. મય
તો એવું બધું નહીં ખાવાનું, ભાજી ખાવાની અત્યારે શિયાળામાં.
લે
અમને કઈ કઈ થાચા, પણ બહારનું અમને ખાવું હોય શું કરવાનું?
મા કાકા અમદાવાદ બજારમાંથી ફૂલેવા લે એમાં નકરી યરો નકરી શું કરવાનું?
વાદળ હે એટલે ભત્રીજા યરો નીકળે.
તા વાદળમાં ઈયરો જ પડે અત્યારે.
જો ભૂબત સાચું જ કે ભૂબત. બીજું બધું કેવું ચાલે? સારું ચાલે હે ને?
હા, બીજું બધું સારું જ ચાલે હે.
એવું ને? તમે ખેતીવાડીમાં શું કર્યા હતા?
આમાં ખેતીવાડીમાં અત્યારે તમાકુ હે.
એવું સારી હશે ને
હવ, તમાકુ હારી, પણ એમાં ઈયરો પડી છે આ વાદળાને લીધે.
ભાઈ? જોવા જોવો તો એ રહ્યો યાર, શું કરવાનું?
તા
વાતાવરણ જ એવું હે ને.
સાચી વાત હ કે બધું ધુમરી ધુમરી જેવું દેખાય નહીં.
તા શું
તમે ચે પાસે હેડ્યા? આના તમારા ખેતર તો આવી જ ગયું.
હવે અમારે ખેતરમાં નહીં જવું.
કમ
અમે મફતના ભૂબત મુરા લેવા હેડ્યા, તમે જોડે આવવાના આજ તો.
સારું હેડો, તમે ખાવ, તમે હારા થાવ, અમે ચો ના કહીએ. ભાજી ખાઈએ એટલું સારું.
આ જવાય એવું જ છે નહીં.
આ ખોલી કાઢવાનું.
એ સારું. આવો જો ભત્રીજો હોશિયાર હે તમારો. હો,
અરે નેકરા એવું કાકા, નેકરી જા હડો.
અલ્યા તું નીકળી જઈશ પણ હમ ચમ ના નીકળીશું?
લે લેવ આ તારો
થોડી જ કાઢી હતો યાર.
તારો હડો.
ખરું મગનભાઈ બનાવ્યું હે નહીં?
ઓહ અલે પણ ભૂબત આપણે આવી રીતે આ ચોરી કરી એવું ગણાશે.
ના ના, મગનભાઈ હશે ને.
મગનભાઈ મય વાસિયક નહીં હોય મને શી ખબર? એટલે હેડ કૂતરો કઈડશે ને પાહો.
આઈ ગયો.
હા હા, કે હમણાં તો કૂતરા બહુ હે પાહો.
ખતરનાક કૂતરો રાખ્યા મગન્યો, કોઈ આવે નહીં એટલા હાતર.
તા
બોધેલો ને અત્યારે બોધેલો છે ને
આવ કોને ખબર આવો?
આપણે શી ખબર? આપણે આયા બિન.
હા, અને તાર આપા આવું નહીં કોઈ હા કે રમતું રમતું એકલું
કૂતરું હે કાકા, જોજો.
દેખાતા નહીં મગનભાઈ.
કૂતરો તો માઘો હોય એવું લાગે છે.
હા
મગન એ દેખાય. મગન, ઓ મગન,
મગનભાઈ, ઓ મગનભાઈ, તો ગયા છે આ?
ભત્રીજા આમ જોજે, જા જોઈ લ્યા, વાત બોલે લે.
હા સારું.
જો મુરા થારા હે સંજી જો.
એમને આયા વગર તમે મુરામ દોનત ના ગાલશો, નકર અભી ના કેશી.
એ સાચી વાત નહીં.
ચાલ નહીં ફોહવા દેવા એવા છે.
તમે કશું સારું સારું કહેજો, બે શબ્દ જ પહોવા દે.
એ તો હું ગ્વાલ લગાડું ભાઈ, જો ને પછી ફોહી લઈએ આપણે. આટલા ને આટલા આટલા બાસકા ને બાસકા ફોહી નાખી.
હવ.
એટલે ભૂબત હજુ મગન આવ્યો નહીં, હેડ આપણે જાતે ફોહી લઈએ.
હાવ હેડો ને, જોયું જશે જ્યારે થશે.
હવે એ અહીં શું તો ફોઈ નાખવાનો હે કઈ?
ના ના ફોડે.
તારે બોળશે જ બોળશે.
હારા હારા જઈને પહોંચી લઈએ હાડો ને.
તમને ફાવશે ને ફોહ તો?
હવ.
ફોહો તમ તમારા. હા કે
હા હા. અને એવાય પાછા આપણે ફોસીશું થોડો પાછો રોપાવડાવવાનો.
હા, અને ફોહેલો થોડો પાછો માં જવાનો એ મૂરો. એ વાત એ સાચી તમારી ભૂબત.
તા
હો કે
મોરા હારા હે, પૂરા પૂરા હો.
કુરા કુરા હે ને ફોહોતા ભૂબત મુરા હારા હે.
હવ.
હા બાકી મગનભાઈ ના કુરા કુરા મુરા છે.
હવ. જોરદાર મોરા હે હો.
હવ
આપા અહીં કહી મસ્ત મોરા હે
હા
તમે બે તમને પેઠેલા ખેતા મુરા પવા કોને પૂછ્યું?
મગનભાઈ. એટલે આ એમાં પૂછવાનું હોય, તમારું ખેતર એટલે અમારું ખેતર.
તે એમને થોડા તમારા હાટું થોડા રોપ્યા કે તે તમારા હાટું રોપ્યા કે એમને એમ રોપાય મુરા?
અલે તમે બુડા જબરું કહ્યું લો,
મગનભાઈ, તમે રોપ્યા વાત સાચી, પણ અમાર ખાવા તો એટલા હાથરામાં આયા હતા.
બોલો. પણ ભાઈ પૂછ્યું તો તું ના કહેવાનો હતો, ડાયરેક્ટ એવું પહેરી જવાય કોઈને?
પણ તમે દેખાયા નહીં એટલે અમે આવી ગયા અને ફોવા મળ્યા.
એટલે ભાઈ પેપા તમાકુ વાંદરા જોવા જ જતો ને આ આવ્યો પાછો, આ આગો હતો
એવું હવે અમે ભત્રીજાને બોલાવા જ મોકલ્યો તો
હા,
કે આ હું આ ફાઈ ના ફાય મારા આ ફાઈ.
અલે પણ આ ફસી ના છેલ્લા પાછા રોપ્યા આમ.
આજે આવ અને ફોસી ના છે, એમાં તમારું શું થઈ ગયું? કઈ આમ બીજું કશું નહીં, તમારું ફોસી લીધું, મુરા જ ફોસ્યા હે.
આ ગોળ્યા કેટલા બધા આ જો મુરા ઉપર તો અહીંયા ઊભા હે,
અલ્યા નહીં અહીં કાલ લીધા અમે.
લે ભૂબત, આ તમે શું કરો યાર, આવું ના કરાય, કોકનું નુકસાન કરવાનું હોય આપણે.
બહાર ઊભા રહીને બહાર હોય.
અલે આ અમે પેલા મોરા ફસી લીધા ને એનું ઉપર ઉભો હતો એ તો.
વાત તમારી સાચી ભૂપત, પણ કોકે જે વસ્તુ રોપી હોય ને એનમાં આપણા ના ઊભું રહેવાય.
હા હા,
ફોસી લીધું હોય કે ના ફોસ્યું હોય, આ બી ગોલાઈ જાય તેવા પછી આપણને કોઈ દા ફોહવાય ના દે.
એવું છે.
આ તો હારા છે મગનભાઈ, તો આપણને મફતમાં આલે.
જોજો જોજો, પડો નહીં, પડો નહીં હો.
જોજો, આ જો
તા ફસશે કે ના ફસશે શું કરીએ?
હવે લઈ જાવ ફસ્યા હોય કે હજુ ફહવાના હે.
તા અમે ફોહવાના હે હજુ.
ફોહવાના હે, તમે હારા હારા અમને ફોહવા લાગો ને, અમને ખબર એ નહીં પડતી.
તા અને આ તો હે ને, આ જુઓ ને, શિયાળામાં વાદળો આવે એટલે ભાજી ખાવી પડે.
હા લે તું બધા લે, તું આડી નહીં કશું
અલ્યા ઓય, તા ભત્રીજાને સમજાય કન્યા?
કાકા આમાં બોલે
લે તું બેસને પણ આમ નહીં કોમ કરતા અમાર.
આ મોટો થઈ પૂરો જો.
તા તું બેસ, એ તું બેસ, તું અડીશ નહીં મુરો.
એ જે હોય તું ના અડી, ના ના કહું તને. અહીંયા બે ફસે,
તા
લે હે વાત
તું પકડ જા, એ મુરા ફસે પકડ.
આપણે નહીં લેવા દે મુરો.
સારું સારું.
આ સારું કામ કરે તું એમ મગનભાઈ હો ને.
હા.
નકર આ બજારમાં ખરા ને દવા વાળા મૂરા મળે.
હા.
અને આ કેવા તાજા મૂરા હારા.
બજારમાં 10ના કિલો મૂળા મળે.
પણ એ દવા વાળા હોય ને.
હા, એ સાચી વાત.
એ દવા વાળા હોય એટલે તમે લાઈન ખાતા નહીં, એટલે તમારે આગળ આયા લેવા.
હા, ના કેવા તાજા તા.
નહીં બજારમાં જઈને ના લઈ આવીએ.
ના
હમ.
લો સંજય, હા, એ એક મૂરો.
હા, કઈ હે તમે લોબા હાથે ફોસી લો ને પછી તમે એવું કહેશો કે મહી પડ્યા.
અલે ભાઈ, આખું જો. અલે ભાઈ, માં
હા,
આઈએ પણ તમે લોબા હો, ફસી લો ને. હા, આઈ ગયો મૂરો.
આ મૂરા
હા,
સાચી
ખારા હે પણ હો કે.
દેખાવ
વાત, સાચી વાત, સાચી વાત. મગન મોણા હારો આમ તો હા.
હમ.
એ હારો ભૂબત થઈ રહેશે ને દવા.
હા, થઈ રહેશે આટલા હાડો.
કે ઉતરાને ભજીયા પાડવા નાખશું.
ના ના, બધી
હા, બાજુ ઉતરાયણ તો આવા દો, ઉતરાયણે ફરી લઈ જઈશું એવું હશે.
તા.
એવું તો હા, આવજો, પણ મેથી મેળ નહીં પડે હો કે આપો તો ભાઈ.
મેથી બહુ નાની છે એ વાત સાચી, મેથી નો મેં
હમ.
મૂરા ને ભાજી મૂરા એકલા મળશે અને મેથી ત્યાંથી ખાવા જ નહીં આપણે.
નહીં પડવા દો તમે. સારું હવ.
બા જોજો, પડો નહીં.
હા, અને આ તમે પોણિયા બહુ કાઢો હો ને એટલે પડી જવાય એવું જ છે, વાત સાચી.
એ તો મુરામ પાતા હશે.
એ ભાઈ, નેરમાં હવે આવ્યું છે ને પાણી, એટલે વધી ગયું પાણી.
એવું
હમ.
તો નેરનું બહુ નીકળે
હવ.
નહીં આવતું તો હા પૂછવી નહીં આવતું એવું છે.
લે હાલો તા પછી બધું સારું છે બીજું?
હા, બધું સારું જ છે.
હમ.
હા, તા તબિયત સાચવજો પા.
ના, એ તો સાચવવી જ પડે.
ના, પણ એમને ખેતરમાં મુરા રોપ્યા એટલે હાચવવાની ને હારી જ રહેવાની ને.
હવ તો
હો
તા દરરોજ મુરા ખાતા હશે એટલે
લે લે,
એમ તો
ઘરે જઈને.
ઉચકી લે ને, કશું કોમનો નહીં, તું આજ દે લે, એવો ઉચકી લેશે.
હા, એને લાયા હોય ને તમે જોડે.
લઈ લેશે.
તા
સારું
અને તમારે છે તમાકુ બમાકુ
બે મુરા અમારા નોર્મલથી.
સારું, લઈ લેજે.
બધું કમ્પ્લીટ જ છે.
તમાકુ કમ્પ્લીટ છે? વાંદરા વાંદરા વગાડે કે નહીં?
બગાડે તો આમ હાચવીએ, પણ તમે કોઈ દાડ આવતા નહીં આમાં ભાલ લેવા.
એ ભાઈ, નવરો જ નહીં પડે જો અહીં સાચું. હવે અત્યારે વાંદરા જોવા જ જોતું એ પાર ભાગી નાખ્યું, ફરી આપા જોવું પડે.
હા, પણ વાંદરાનો બગાડ નહીં આ ફાર. આ ફાર વાંદરાનો બગાડ નહીં, એટલો આ કુદરતનો બગાડ હે. આ ઈયરો બહુ પડી, જોયું તમે?
ના, એ સાચી વાત તમારી. હો હો
કુદરતનો માર વધારશે, વાત સાચી ભૂપતની હો.
તા.
હો હો ભાઈ,
જે થાય એ થાય ભાઈ, ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કશું છે નહીં.
એ તો કુદરતના હાથમાં એ જે કરે એ ખરું એ.
હા ભૂપત, યાર આવડીશું આપણે
હમ. આવો હેડી હેડો.
હા હા, મળીએ તો.
મગનભાઈ, હેડો.
હો,
હા.
હમ.
મળીએ. આ ભૂભલો સૈન્ય જબરા હે, મેઠી છરી જેવા. આ કયા પૂછ્યા વગર આઈને મુરા ફહી ના છે અને જોતા પૂછ્યા લઈ જઈએ કેવું તો ફહા ફરી થોડો ના કહેવાનો, લઈ લઈ જવા દેવા પડે ને. બરે આવ ખાશે મુરા તો બીજું લઈ ગયા જ્યાં મને ઊંઘી જા દે.